surat શહેરમાં દિવાળીના તહેવારને લઈને એસટી ડેપો દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કર્યું. સુરતના મેયર અને એસટી વિભાગીય નિયામક દ્વારા એક્સ્ટ્રા બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવાયું. દિવાળીના તહેવાર દરમિયાન મુસાફરોને સગવડતા મળે તે હેતુથી આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એક રાજસ્થાન અને ચાર ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓની બસોનું પ્રસ્થાપન કરવામાં આવ્યું. surat એસટી વિભાગ આ વખતે 1600 જેટલી બસોનું દિવાળી તહેવાર દરમિયાન સંચાલન કરશે. અત્યાર સુધીમાં 212 સુધી વધુ બસોનું ગ્રુપ બુકિંગ થયું. આખી બસ બુકિંગ કરવાથી ઘર આંગણથી મુસાફરોને પણ લઈ જવામાં આવશે તેવી સગવડ કરવામાં આવી છે. surat મેયર સાથે સ્થાનિક MLA કાન્તિ બલર તેમજ તમામ એસટી ડેપોના કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ સાથે આ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો. Bureau report, Daily India TV, Surat.
નમસ્તે. આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર અને હું આજે 5 જેટલી નવી બસો, એક રાજસ્થાનની અને 4 વિવિધ શહેરની ગુજરાતની, સુરતથી સિયાણા, સુરતથી સંતરામપુર, સુરતથી પાંચોર, સુરતથી વિજાપુર, એમ 5 બસ પણ આદરણીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં અને રાજ્યના મંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગયા વર્ષે પણ સારું આયોજન થયું હતું, કારણ કે surat એ મિની ગુજરાત છે. ગુજરાતના 33 ડિસ્ટ્રિક્ટના લોકોએ સુરતની કર્મભૂમિ બનાવે છે અને દિવાળીના સમયે, રજાના સમયે પોતાના વતન જતા હોય ત્યારે સરકાર શ્રી દ્વારા ખૂબ જ સારું આયોજન થઈ રહ્યું છે. તેમાં આજે 5 જેટલી નવી બસોનું આજે કાંતિભાઈ બલરના હાથે અમે ફ્લેગ ઓફ આપવાના છે. સાથે સાથે સરકારનું એક ખૂબ જ સારું ઇનિશિયેટિવ છે કે સૌરાષ્ટ્રમાં પણ અને સૌરાષ્ટ્રમાં જે પણ જે ગામ હોય એટલે ગામવાળા પણ બુકિંગ કરે તો જે સોસાયટીમાં જઈને એવી 212 જેટલી બસ બુક થઈ છે કે સૌરાષ્ટ્રમાં, સુરતમાં, વરાછામાં એની સોસાયટીથી એના ગામ સુધીનું આયોજન કોઈ કરતું હોય તો આ ભારતીય જનતા પાર્ટીમાંની સરકાર કરતી હોય છે. અને આ વર્ષે પણ 1600 જેટલી બસનું આયોજન કર્યું છે અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ તો કીધું છે કે હજુ વધુ બસ મૂકવી પડે તો સરકાર તરફથી અમારી તૈયારી છે. એટલે આજે એનો પ્રારંભ થાય છે ત્યારે હું ને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર આવ્યા છે ફ્લેગ આપવા, અને હું તમામ જે વતન જાય છે એને શાંતિથી જાય અને શાંતિથી આવે અને માતાજીને પ્રાર્થના કરું છું સૌની દિવાળી સુખમય રહે અને માતાજી સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પે એ જ અભ્યર્થના.